આજ રોજ તિલકવાડા તાલુકા ફેર પ્રાઇઝ એસોસિએશનના દરેક સંચાલકો મામલતદાર કચેરીએ ગુજરાત સરકારમાં જે અમારી પડતર માંગણીઓ છે એને લઈને આવેદનપત્ર આપવા માટે અમે બધા ભેગા થયા છે. આવેદનપત્રની અંદર અમારી એક જ માંગણી છે સરકારની અંદર કે દુકાનદારની અંદર એક અવેજી અને જે નેટની પ્રોબ્લેમ આવે છે તે અમારા જે મિનિમમ અને મેક્સિમમ જે કમિશન છે 20,000, તે સરકાર આપે, એનાથી વધારીને 30,000 કરે. બીજી ઘણી બધી માંગણીઓ છે કે અમારી જે વારસાઈ અત્યારે રદ કરવામાં આવી છે એ વારસાઈનો પ્રશ્ન છે. એ તમામ પ્રશ્ન સરકાર સુધી અમે મોકલવા માટે આજે આવેદનપત્ર આપી રહ્યા છે. અને અવારનવાર નવા નવા જે પરિપત્રો થાય છે એ પરિપત્ર રદ થાય એના માટે અમે બધા ગુજરાતના તમામ એફપીએસ સંચાલકો અમારા બે બે એસોસિએશનો ભેગા થઈને લડત લડે છે, એની સાથે અમે બધા જોડાયેલા છે. અને એ માટે લડત લડવા માટે આજે 28 તારીખના રોજ અમે મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા માટે ઉપસ્થિત થયા છે. બસ એ જ. અસ્તુ. જય ભારત, જય હિન્દ.